સુરતના વેસુ વિસ્તારમાં થયેલી બાબુ પટેલની હત્યાનો ભેદ આખરે સુરત ક્રાઇમ બ્રાન્ચે ઉકેલી કાઢ્યો છે અને હત્યાના આરોપીની ધરપકડ કરી છે. છ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ વેસુના સુમન આવાસમાં આ ચકચારી ઘટના બની હતી, જેમાં બાબુ પટેલ નામના યુવકની હત્યા થઈ હતી. આ ગંભીર ગુનાનો ભેદ ઉકેલવા માટે સુરત ક્રાઇમ બ્રાન્ચે તાત્કાલિક ધોરણે અલગ અલગ ટીમોની રચના કરી હતી અને યુદ્ધના ધોરણે તપાસ હાથ ધરી હતી.
ક્રાઇમ બ્રાન્ચે આ કેસમાં ટેકનિકલ સર્વેલન્સ, વિશ્વસનીય બાતમીદારો અને ઘટના સ્થળ તેમજ આસપાસના વિસ્તારોના સીસીટીવી ફૂટેજના ઝીણવટભર્યા વિશ્લેષણનો આધાર લીધો હતો. પોલીસની મહેનત રંગ લાવી અને હત્યારાની ઓળખ થઈ શકી. પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરીને અતુલ જન બહાદુર નામના ઈસમની ધરપકડ કરી છે. પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે આરોપી અતુલ બહાદુર છેલ્લા પાંચ વર્ષથી સુરતમાં રહેતો હતો અને તે પાંડેસરા વિસ્તારના શાંતાનગરમાં રહેતો હતો. પોલીસે જ્યારે તેની ધરપકડ કરી ત્યારે તેના કબજામાંથી એક ચપ્પુ પણ મળી આવ્યું હતું, જેને તે પોતાની પાસે રાખતો હતો. હત્યા પાછળનું ચોંકાવનારું કારણ પણ હવે સ્પષ્ટ થયું છે. પોલીસ પૂછપરછમાં આરોપીએ જણાવ્યું કે મૃતક બાબુ પટેલ સાથે અગાઉ બોલાચાલી થઈ હતી. આ બોલાચાલીની અદાવત રાખીને જ અતુલ જન બહાદુરે બાબુ પટેલની હત્યા કરી હોવાનું સામે આવ્યું છે. એટલે કે એક નજીવી બોલાચાલીએ આ પ્રકારનો ગંભીર ગુનાને અંજામ આપ્યો હતો. સુરત ક્રાઇમ બ્રાન્ચે ઓછા સમયમાં હત્યાના ગુનાનો ભેદ ઉકેલીને આરોપીઓને પકડી પાડતા પોલીસની કાર્યક્ષમતાની સરાહના થઈ રહી છે. હાલ પોલીસે આરોપી અતુલ જન બહાદુર વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ગઈ તારીખ છ નવ છ દસ બે હજાર પચીસના રોજ સુરતના વેસુ વિસ્તારમાં સુમન આવાસની બાજુમાં ઓમ આઇકોન નામની એક બિલ્ડિંગ છે, ત્યાં એક બાબુ પટેલને નું મર્ડર થયેલું, જે મર્ડર અનડિટેક હોય અને જેના અનુસંધાને ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો કામ કરી રહી હતી, જેમાં police inspector J N Goswami, P S I વા P I Vala, P S I Vishal Dhangad, P S I Bhati, P S I Sisodiya વગેરે અલગ અલગ ટીમો આ બાબતે કામ કરી રહી હતી. એમાં આ લોકોને એક ઇન્ફોર્મેશન અને ટેકનિકલ હ્યુમન સર્વેલન્સ અને સીસીટીવી આધારે એક લીડ મળતા ક્રાઇમ બ્રાન્ચની ટીમે કાલે લેટ નાઇટ અતુલ જંગ બહાદુર સિંહ નામના એક જોનપુરનો રહેવાસી છે અને અહીંયા શાંતાનગર પાંડેસરામાં રહેતા એક બાવીસ વર્ષના ઈસમની ધરપકડ કરી છે, જે પાંચેક વર્ષથી સુરતમાં રહે છે અને છૂટક મજૂરીનું કામ કરે છે. આ બંનેને કોઈ બાબતે બોલાચાલી અને ઝઘડો થતા જેના અનુસંધાને આણે એને ચપ્પુ મારી દીધેલું હતું. અતુલ જંગ બહાદુર શાંતાનગરમાં રહે છે અને ચપ્પુ એ પોતાની પાસે જ રાખતો હતો અને ઘણા સમય પહેલાં સુરતના જે બજારમાંથી વેચાતું લીધેલું ચપ્પુ કહે છે અને આગળની તપાસ આ કેસમાં ચાલી રહી છે. લડાઈ ઝઘડા બોલાચાલી થઈ હતી. આની પાસેથી ચપ્પુ પહેલેથી લઈને જ આ ફરતો હતો અતુલ જંગ બહાદુર. ઓલ ઓફ સડન થઈ ગયું એવું પણ નથી, ચપ્પુ એને ઘણી પાસે હતું, પણ એનું બાવીસ વર્ષનો છે, સત્તર મુંબઈ એના મા બાપ સાથે રહેતો હતો. મૂળ યુપી જોનપુરનો છે અને મુંબઈ એના ફાધરે એને સાત પાંચ સાત વર્ષ પહેલાં માર્યો તો ઘરેથી નીકળી અને અહીંયા એકલો શાંતાનગરમાં પાંચેક વર્ષથી રહેતો હતો. પહેલાં તબેલામાં કામ કરતો હતો અને છૂટક મજૂરી કરતો હતો અને પોતાની પાસે ચપ્પુ છેલ્લા છ આઠ મહિનાથી ચપ્પુ રાખીને ફરતો હતો.
Bureau report, L K Star News, Surat.